ગુડ મોર્નિંગ મિત્રો, હું છું સંજય વાઘેલા. હર હર મહાદેવ. વિડીયોની સ્ટાર્ટ કરતાં પહેલાં આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે ચાલે છે આપણે ઠંડી ઋતુ, શિયાળાની ઋતુ ચાલે છે, એકદમ કોલ્ડ હમ ઠંડી પડે છે. તો ઠંડીની અંદર તમારે જકાસ બોડી બને અને જકાસ તાકાત રહે તમારામાં, એવી કંઈક ટિપ્સ આપી છે મિત્રો. એટલા માટે આજે વિડીયો બનાવ્યો છે, કારણ કે તમને પણ કંઈ થાય કે ના, સંજય વાઘેલા કંઈ શરીર માટે મને કહ્યું ના, શરીર મારી બોડી આવી, આમણે કહ્યું ને આવી બોડી મારી બની મિત્રો. તો આ સાંભળતા પહેલાં, ટિપ્સ સાંભળતા પહેલાં તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું કંઈ ને કંઈ એવું કંઈ લઈને આવું છું કે કંઈ નવું જ હોય છે. અને આજે મિત્રો જે આ છે ખરેખર બહુ ઝકાસ છે, કારણ કે જો હું પહેલો એકદમ ટેપા ટેડી હતો, અત્યારે જોઈ લો તમે નહીં માનો, મેં ઝકાસ બોડી મારી જો ડેવલપ કરી થોડા દિવસોની અંદર જ, ખાલી લગભગ 15 એક 20 લગભગ જો 2-3 મહિના પહેલાંની વાત છે. બોડી જો એકદમ ટાઈટ અને જબરજસ્ત બોડી બની જશે, કહેવું નહીં પડે કે ના બોડી સંજય વાઘેલા કહ્યું તો ઝકાસ બોડી અત્યારે બને છે. અને હું ફોલો કરું છું પણ બહુ શું કરું છું, અને જો તમે રેગ્યુલર ફોલો કરશો, મારા કરતાં સારું કરશો તો તમારી બોડી હડતાલ બનશે ને બહુ એટલું બધું આમ ઘોડા જેવી તાકાત તમારી બની જશે મિત્રો. તો એના માટે આજે તમારે શું કરવાનું છે એ હું કહું છું. તો મિત્રો, જે મિત્રો આવી બોડી અને જે સારું શરીર ઈચ્છે છે, જે બોડી બિલ્ડર બોડી બનાવવા માગે છે, એમના માટે આ ખાસ ટીપ છે, તો ધ્યાનથી સાંભળજો મિત્રો. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને આપણે જે સાંભળો છો એ લાઈક કરવાનું ના ભૂલતા, અને એ કમેન્ટ કરવાનું ના ભૂલતા કે સંજય વાઘેલા આ તમે કહ્યું મેં બીજે સાંભળ્યું હતું, કાં તો તમે મને કહ્યું આ કંઈક નવું છે, એટલા માટે મિત્રો. તો સ્ટાર્ટ કરીએ છીએ આજે વિડીયોને આપણે. વાત એમ છે કે પહેલાં પહેલાં મિત્રો સવારે આ ઠંડી હોય છે, ઘણા તો ઠંડીની અંદર સવારે મોડા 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 ઉઠે છે, પણ મિત્રો શરીર બનાવવું હોય, તમારે તાકાત બનાવવી હોય શરીરની અંદર, તો પહેલાં પહેલાં વહેલા ઉઠવાનું રાખો. લગભગ સવારે મિનિમમ તમે જો ના ઉઠા તો 6 વાગે ઉઠો, પણ મારા ખ્યાલથી જો તમે વહેલા ઉઠશો ને તો વધારે મજા આવશે. 4 વાગે 5 વાગે ઉઠશો ને તો બોડી તમારી આમ કમ્પ્લીટ થઈ જશે, આમ 10 જણા હોય તો એ પાડે એવી બોડી બની જશે. અને કોઈ તમારે જીમમાં જવાની જરૂર નહીં, તમારે ખોટા ખર્ચા કરવાની જરૂર નહીં મિત્રો, એકદમ ઝકાસ તમારી બોડી બની જશે. તો એના માટે તમારે શું કરવાનું એ કહું દઉં. પહેલાં પહેલાં તો સવારે વહેલા ઉઠવાના રાખો. અને હા મિત્રો, સવારે વહેલા ઉઠીને જે પુશઅપ કરીએ ને, પુશઅપ ઘણા કરે છે, અલગ રીતે કરે છે અને થાકીને ફરી બંધ મૂકે છે. હું ટિપ્સ આપું છું બહુ અલગ આપું છું પુશઅપ કરવાની, કારણ કે તમે કરો છો મને ખબર છે, 50 નહીં મારા 20 મારશો હોપી ગયો, હોપી ગયો, આવું નહીં કરવાનું. તમારાથી 20 વાગતા હોય સ્ટાર્ટમાં, કદાચ 20 વાગશે, 10 વાગશે, પુશઅપ વધારે નહીં વાગે, તમારે થશે એની ગેરંટી મારું. મારે અત્યારે હું 50 મારી શકું છું એક સાથે, તો હું 50 50 કરીને પહેલાં, અત્યારે થોડો બીમાર હતો એટલે મેં 200 તો મારું જ છું, તે ઘડીએ હું 500 મારતો 50 50 કરીને. જો તમે આ રીતે ડિપ્સ મારશો ને ચાલુ ને ચાલુ, તો તમારી બોડી ગ્રો કરવાનું મિત્રો 100% ચાલુ કરી દેશે. અને બીજું ખાવામાં થોડું ધ્યાન રાખજો, આ તો જે હોય ને બધું ખાતર ભર્યા જ કરે છે અંદર, એ એવું નહીં કરવાનું. આપણે ખાવામાં થોડુંક તકેદારી રાખો અને થોડું હેલ્ધી ખાવાનું રાખો મિત્રો. પહેલાં પેલું તો જે મગ ખરા ને, મગ અને ચણા, આપણે દેશી ચણા લેવાના છે રાત્રે, અને એ ચણાને મિત્રો રાત્રે આપણે પાણીની અંદર પલાળી દેવાના. પાણીની અંદર પલાળી દેવાના એટલે પછી એની અંદર મીઠું કશું નાખવાનું નહીં અને મગ મિક્સ કરી દેવું હોય તો. અને એ સવારે આખી રાત પલાળે એટલે ફોગવાઈ ગયેલા હોય મિત્રો. ફોગવાઈ ગયેલા એ આપણા કાચા ખાવાના છે. ફરી તે હવે આમ ડીપ્સ મારતી વેરાય, ડાયરેક્ટ ડીપ્સ મારી દીધી, પાછા મારી થોડા વાડકું વાડકી વાડકામ કાઢી લેવાના, 100 50 100 ગ્રામ પલાળવાના, કારણ કે ચણાની કિંમત એ બહુ ઓછી છે, બહુ ઓછી, તમને ફાવશે કે ના આ બરાબર કહેલું કે ચણા એટલો બધો ભાવ જ નહીં, 10 કે 20 રૂપિયાના 100 ગ્રામ હશે. એ ચણા લાવી દેજો, દેશી ચણા લાવજો. અને એ ચણા હવારમાં તમે, મેં કહ્યું ચણા મગ પલાળી રાખેલું છે, હવારમાં તમે જે ડીપ્સ મારો ને 50, પેલે 20 મારો એટલે થોડા થોડા ચણા ખાવા લાગે, બધા નહીં ખાવા, કે વધારે ખાશો તમને પછી પેટમાં પચન નહીં થાય, કે મને ખબર છે કે નવા માણસને પચન થાય નહીં. અને મિત્રો જોજો તમે 15 દિવસ લઈ લો ચેરિટી હંગાત, જોરદાર બોડી બની જશે તમારી. 15 દિવસમાં તમને લાગશે કે ના, શરીરમાં કંઈક તો બદલાવ આવે છે. આ સંજયે કર્યું ના હકીકત ખરેખર સાચી પડીશ. તો આ ટિપ્સ અપનાવજો. અને જો બીજી ઘણું બધું કસરત કરતા હોય તમે ઉઠક બેઠક ને બધું કરજો તો લાઇટ લપકારા મારશે. ઉઠક બેઠકને બધું કરજો તો સારામાં સારું. તો આ શિયાળામાં તમે આનો લાભ લઈ લો. શિયાળામાં જો એક વસ્તુ કહો, આ શિયાળાની અંદર ખવાય વધારે હો મિત્રો. અને જો આ ટિપ્સ કરવાનું જો આવું બધું ચાલુ રાખ્યું ને તો પછી તમારે ઘંટી વધારે ચાલુ થઈ જશે, વધારે ને વધારે આપણે પૂરતા જઈશું અંદર. પેલું ગોળ નાખે એવું ગયું થાય એવી વાત છે. તો એમ જેમ પૂરશું ને જેમ આપણે વર્કઆઉટ કરીશું એમ બોડી આપણી ડેવલપ થયા કરશે એ રીતે. તો આપણે શું કરવાનું છે? પહેલાં પેલું મેં તમને કહ્યું પુશઅપ મારવાના છે, પુશઅપ નહીં ભૂલવાનું રોજે. હવે ઘણા તો 50 મારશે, થાકી ગયો, અલે આ થાકવાનું નહીં ભાઈ, 50 માર વાપી જો, ભલે તું બેસી જા થોડી વાર, અડધો કલાક બેસી જા થોડી વાર, અને જેવો બેહું ભાઈ એવું લાગે હવે થઈ ગયો કમ્પ્લીટ, ફરી મારે 50, જેટલા વાગે એટલા મારે, એવું કે જબરજસ્તી નહીં કે વધારે મારે તા અંદર એ પાછું લોચો પડી જશે તમારે. અને મારા જેટલી મહેનત કરશો ને તો મારા જેવું શરીર બની જશે. આ જો અત્યારે લાગે છે આમ તમને દુબળું પાતળું, પણ બહુ ઝકાસ થઈ ગયું છે આ શરીર. અને થોડા દિવસની અંદર થયું કે હમણાં મેં બંધ કરી દીધેલું, કારણ કે પથરી હતી મને એટલે મેં બંધ કરી દીધેલું અને ફરી ચાલુ કર્યું છે મિત્રો. આ હાથ પર જ તમને ખબર પડે, હથોડા જેવો હાથ જો, અહીંથી જ ખબર પડી જાય તમને કે જબરદસ્ત આ માણસ મહેનત કરે છે. તો આ વસ્તુ જરૂરી છે મહેનત, કારણ કે હવે પછીની જે આવશે સિઝન આવવાની ને એમાં બોડી જરૂરી છે. હવે પછી જે જમાનો આવે ને એના માટે આ જમાના પ્રમાણે આપણે બોડી રાખવાની. આ કેવું કેવું થાય છે તમને ખબર છે કે બોડી ના હોય તો લોકો ચઢી વાગે મારા હાડા, અને જો બોડી હોય તો આમ જોઈને આ ભાઈ નામ નહીં દેવા જેવું, આ પારદર્શી આપણે ઠોકી પાડશે આપણે, એટલે ઓનું નામ આપણે દેવા જેવું નહીં કહેશે. એટલે આપણે આ ભાઈ નામ પડવું નહીં કહેશે, આપણે હેળો ના કરો અહીં આવું હોય જોઈને આમ નામ ને તો બેસી જાય આમ જોઈને એવું બનાવો શરીરને. અને મારું કહેલું માનશો તો 100% તમારું શરીર જબરજસ્ત બની જશે. અને મારી કહેલી એક વાત તમે ખબર છે, હું જો વિલોગ વિડીયો રોજ નાખો છું એમ તમારું શરીર એટલે તમે દિમાગથી પણ એટલા પાવરફુલ બની જશો ને તો ગેરંટી મારું કે દુનિયાની કોઈ તાકાત નહીં કે તમને છેતરે, કે તમને કોઈ શરીરથી શું પણ કશાયથી જો તમે પાછા પડત કહેવાનું પિસ્તોલ જેવા બનાવી દે તમને, પિસ્તોલ જેવા. મારા વિડીયો વાપરો બધા, મારા બધા વિડીયો જોવો છે, તમને પિસ્તોલ જેવા બનાવી દો આખા. અને તમારા છોકરાઓને બતાવો આ વિડીયો, છોકરાઓને તો ખાસ બતાવો, નાના છોકરાઓને અત્યારે ચાલુ કરાવી દો. ચીનવાળાને જેમ ચીનવાળા શું બોડી બનાવતા હતા, આપણા બોડી આપણે આપણા પહેલવાનો પેલા શું નામ છે, એક નામ નહીં, પંજાબી કોઈ પહેલવાન છે, આપણે ગૌમૂત્ર ભાઈ પીવે છે અને એટલી ઝકાસ એની બોડી, કોઈ લડવા તૈયાર નહીં એની જોડે. લગભગ 1 લાખ ઉપર હોય પુશઅપ માણસ દિવસના, 1 લાખ ઉપર પુશઅપ. 1 લાખ પુશઅપ કોને કહેવાય મિત્રો? મશીન કહેવાય, એવો રોબોટ કહેવાય, થાકતો નહીં વિચારો. સાદા સપાટા કહેવાય જેને, સપાટા મારે, સપાટા કહેવાય. એ ભાઈની તાકાત જોઈ ભાઈને કોણ લડે, કોની તાકાત છે એની અમે લડે. અને જો ભૂલથી ભાઈ તમે ચણા ચાલુ કરી દે તો તમારું શરીર તાબડતોડ બની જાય, ભૂલથી પહેલવાન જેવા. અને તમારે કંઈક કશાકમાં નંબર લાજી ગયો તમે આ તો લોકો બોડી જુએ છે લોકો કે પિક્ચર અમે જોજો તમે, પિક્ચર અમે હવે બોડી પર આવી ગયું છે, કોઈ આ નહીં જો તો થોબડું આવું થોબડા પર કશું રહ્યું નહીં, આ ઓન ઉપર રહ્યું છે, ઓન ઉપર જો બતાવ પર એક મિનિટ છે, હા એ તો બતાવું તમને, જોઈ લો. આ ટાઈમની બોડી છે અને આ ખરેખર મહેનત રીતે બનાવેલી છે. આ ઇન્જેક્શન કે નહીં ગોળીઓ ખાઈને બનાવેલી બોડી, આ મહેનતની બોડી છે. અને મહેનત કરીને બોડી બનાવશો ને રહેશે, અને પેલી ગોળીઓ અને બધું પાવડર અને બાવડરમાં પેટમાં ભરશો ને એ નહીં રહે. એ પહેલો પહેલાં તમને થઈ જશે, ફરી આમ પાછું પડી જશે તમારું શરીર જોઈ.
જીમમાં જતા હોય એમને કહું છું કે ઘેર આ કરો, જીમની જરૂર નહીં પડે મિત્રો, જીમની જરૂર નહીં પડે. તમે ખોટા જીમમાં કોણ હાલે, હજાર હજાર રૂપિયા ઠોકી પાડા બાપા. પૈસાવાળા જાઓ વાંધો નહીં, જીમમાં જાઓ, પૈસાવાળા તમે જમા જાઓ. અને જે જો કોઈ મારા જેવા ગરીબ છે એમને કહું છું કે આ બધું આ ટિપ્સ અપનાવો, કોઈની જરૂર પડવાની નહીં મિત્રો. તો આ એક નાનકડી વાત હતી, એને મેં તમને સંભળાવી લીધો. જો સારો વિડીયો લાગ્યો હોય મિત્રો, તો તમને આ સારો પસંદ આવ્યો હોય વિડીયો, તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, કારણ કે નવું નોટિફિકેશન તમને મળે એટલા માટે મિત્રો. અને આવા નવા વિડીયો નવા નવા નવું નવું જાણવા માટે ચેનલ સબસ્ક્રાઈબ તો કરવી પડશે. તો એટલે કે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો એટલે કે હર હર મહાદેવ, જય ભોળેનાથ, જય સનાતન ધર્મ.